ઓલપાડ પોલીસે ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો. સુરતથી ડિલિવરી કરવા આવેલો યુવક ડિલિવરી આપે એ પહેલા ઝડપાઈ ગયો. ઓલપાડના સિવાણ ગામે આવેલી ગોદાવરી ઇન્ડસ્ટ્રીઝ પાસેથી યુવકને ઝડપી લીધો. એક દશાંશ પાંચ શૂન્ય લાખથી વધુની કિંમતનો પંદર કિલોથી વધુ ગાંજો ઝડપાયો. પોલીસે માલ મોકલનાર અને લેવા આવનાર બંનેને વોન્ટેડ જાહેર કર્યા. ઝડપાયેલો યુવક મિથુન મૂળ ઓરિસ્સાનો રહેવાસી. Reporter Jagdish Bharwad, news fourteen, Olpad.
Surat range I G P Shri Premvirsinh સાહેબ, સુરત જિલ્લાના ડીઆઈજી શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ તથા કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આર આર સરવૈયા સાહેબ નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે તમામ પોલીસ સ્ટેશનોમાંથી નાર્કોટિક્સની બધી નેસ્તો નાબૂદ થાય તે માટે વધુને વધુ બાતમીદારો રાખી, તેમની પાસેથી માહિતી મેળવી, વધુને વધુ કેસો કરી આ નાર્કોટિક્સની બધી જે છે નેસ્તો નાબૂદ કરવી. આ અનુસંધાને ઓલપાડ પોલીસને બાતમી મળેલ કે એક મિથુન મંગુલ રાઉત, જેની ઉંમર વર્ષ છવ્વીસ છે અને તે નારાયણનગર પર્વત પાટિયાનો રહેવાસી છે, તે સિવાણ ગામની બાજુમાં ગોદાવરી ઇન્ડસ્ટ્રીઝની બાજુમાં જે નહેર છે તે નહેરની બાજુમાં પોતાની પાસે કેટલા કિલો ગાંજાનો જથ્થો લઈને કોઈને વેચવા આવવાનો છે. આ બાતમી અનુસંધાને ઓલપાડ પોલીસથી હું તથા પીએસઆઈ ચાવડા તથા સ્ટાફ સાથે અમોએ આ જગ્યાએ રેડ કરતા આરોપી મિથુન મંગુલ રાઉત, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી નારાયણનગર મોગલધામ, જેનું મૂળ ગામ છે સચીના, તાલુકો કોડલા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા. આ આરોપીને કુલ પંદર પોઈન્ટ નવસો છેતાલીસ કિલોગ્રામ ગાંજો, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર ચારસો સાહીઠના મુદ્દામાલ સાથે આરોપીને જગ્યા પરથી પકડી પાડેલ. તેના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. આરોપી અગાઉ જેના પર ચારેય ગુના નોંધાયેલ છે. અગાઉ એક છન્નું કિલો ગાંજાના કેસમાં આરોપી વરાછા ખાતે તેના પર ગુનો દાખલ કરવામાં આવેલ છે. એક બીજો ગુનો દસ કિલો ગાંજાનો કેસ વટવા જીઆઈડીસી પર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. એક મારામારીનો કેસ કતારગામ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને હાલ આ પંદર પોઈન્ટ નવસો છેતાલીસ કિલોગ્રામનો ગાંજાનો કેસ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે, જેથી કે આરોપી પર કુલ ચાર અને આ પાંચમો કેસ છે અને વોન્ટેડ આરોપી, જેની પાસેથી આરોપી આ ગાંજો લઈ આવેલ તે આરોપીની તપાસ તજવીજ હાલ ચાલુ છે.